ભાઈ, સ્વતંત્ર ન્યૂઝને તમે કોલ કર્યા, તેના પાછળ આખર હોસ્પિટલનો આખો ગ્રુપ આખો ગોઠવાઈ ગયો.
હા સર, હું સવારના દસ વાગે અહીંયા આવ્યો છું.
એનાથી પહેલે શું હાલત હતી?
સવારના દસ વાગ્યાથી કરી એક અગિયાર વાગે એક મેડમ આવ્યા હતા, એ ટ્રીટમેન્ટ થોડું કરી ગયા. એના પછી સાડા ત્રણ વાગી ગયા છે, હજી સુધી કોઈ નથી આવ્યા. પછી અમે ન્યૂઝમાં ફોન કર્યો એના ત્યાં ને પછી અમને કોલ કર્યો, એના પછી આખો સ્ટાફ ગોઠવાઈ ગયા. એના પછી.
મેં કોલ કર્યો મારા ઓફિસમાં, તેના પાછળ સ્વતંત્ર ન્યૂઝ અલર્ટ થઈ ગઈ ને એના પાછળ આખો મેં હું જોયા આવ્યો તેનાથી પહેલે દસ મિનિટ આખો સ્ટાફ આખો ગોઠવાઈ ગયો ઓર કામ કરવા લાગી ગયો. એનાથી પહેલે શું આ લોકો છુટ્ટી લેવા માટે જ કામે આવે છે? તો એ લોકોને છુટ્ટી લેવી હોય તો એ પછી ઘરે જ રહે, પછી કામે ન આવવાની કઈ જરૂરત નથી. ઠીક છે, એમરજન્સી શું કામ છે કે માણસને જલ્દી આવવું જોઈએ. એમરજન્સીમાં કાંઈક ત્રણ ત્રણ ચાર ચાર કલાક માટે કોઈ પેશન્ટ વેટ થોડી કરશે કાંઈ.